પવિત્ર શ્રાવણ માસમાં પણ ચોરટાઓની ધૃષ્ટતા. વલસાડના પારનેરા ડુંગર પર આવેલા પ્રાચીન મંદિરોમાં ચોરી, CCTV કેમેરામાં કેદ થયા ચોરો, અંદાજે ચૌદ કિલો સોના ચાંદીના ઘરેણાં સહિત લાખોની મિલકત ઉચકાઈ. વલસાડ જિલ્લામાં ચોરટાઓનો આતંક એવો વધ્યો છે કે હવે ભગવાનનું ઘર પણ સુરક્ષિત નથી. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન પારનેરા ડુંગર પરના ચાર પ્રાચીન મંદિરોમાં ચોરોએ એક સાથે ચોરી કરી છે. મોડી રાત્રે આ દુષ્ટ ચોરોએ અંદાજે ચૌદ કિલો સોના ચાંદીના ઘરેણાં, દાનપેટીમાંથી રોકડ રૂપિયા અને એક ટેલિવિઝન સેટ ચોરી કર્યા છે. આ ઘટનાથી દર્શનાર્થીઓની ધાર્મિક લાગણીઓને ઊંડો આઘાત લાગ્યો છે. જો કે મંદિરમાં લાગેલા સુરક્ષા કેમેરામાં બે યુવકો જોવા મળ્યા છે, જે ત્રીસથી પાંત્રીસ વર્ષની વયના અને મધ્યમ કદ કાઠીના છે. પોલીસે તેમની ઓળખ માટે કેમેરાની ફૂટેજનું વિશ્લેષણ શરૂ કર્યું છે. આ ઘટનાના ચાર દિવસ પહેલા નજીકના ચણવાઈ ગામમાં કાઝી સ્ટ્રીટમાં ઇઝહાર કાઝીના ઘરે પણ લાખો રૂપિયાની ચોરી થઈ છે. છેલ્લા ઘણા દિવસોથી વલસાડના ઘરફોડ ચોરીની ઘટનામાં સતત વધારો થઈ રહ્યો છે. મંદિર ટ્રસ્ટીઓના જાણ પર વલસાડ રૂરલ પોલીસ ઘટના સ્થળે પહોંચી ચોરોનું પગેરું શોધવાની કાર્યવાહી ધરી છે. જો કે પોલીસના નાઇટ પેટ્રોલિંગની અસરકારકતા પર હવે જનતા સવાલ ઉઠાવી રહ્યા છે. સતત વધતી ચોરીની ઘટનાઓને જોતા લોકોમાં રોષ છે અને તેઓ પોલીસ પાસેથી આ ચોરીની વહેલી ધરપકડની માંગ કરી રહ્યા છે.
આ ચોરીની બાબતમાં વાતો કરીએ તો અમારું જે પારનેરા ડુંગર પર માતાજીનું મંદિર જે છે એમાં ડેલી નિત્યક્રમ પ્રમાણે અમારા પૂંજારી સવારે પાંચ વાગે મંદિર ખોલે છે અને અમારા જે મંદિરના પૂંજારી જે સવારે પાંચ વાગે જ્યારે મંદિર ખોલ્યું ત્યારે એમને જોયું તો કે માતાજીનું જે સિંહાસન અને છત્ર કે એ એવું કંઈ દેખાયું નહીં, અને પછી ગેટ આગળથી જોયું તો તાળું તૂટેલું દેખાયું. એટલે તરત જ એમણે અમને અને પંકજભાઈને ફોન કર્યો અને તરત અમે ઉપર આવ્યા અને ત્યારબાદ જોયું તો એ નથી, એ છત્ર કે એવું કશું નહીં હતું. ને ત્યારબાદ અમે આપણા પોલીસ ડિપાર્ટમેન્ટ આપણા જે પીએસઆઈ જીત્યા સાહેબને ફોન કર્યો અને એમને ખૂબ સારા રિસ્પોન્સથી આપણા પોલીસ મિત્રો તરત જ દોડી આવ્યા જગ્યા પર. પરમાર સાહેબ, વસાવા સાહેબ અને એમની ટીમ અને ડોગ સ્કોડ પણ આવી ગયું અને એમને તાત્કાલિક આવીને શોધખોળ ચાલુ કરી દીધી છે અને અત્યારે હાલમાં શોધખોળ ચાલુ છે. સીસીટીવીમાં બે ચોર દેખાયા અને એવો જે માતાજી મંદિરની અંદર જે છત્ર અને સિંહાસન કાઢતા દેખાયા. જે સિંહાસન જે અમે જે સ્ક્રૂથી ફિટ કરેલું હતું એ સ્ક્રૂથી એ લોકોએ ખોલી નાખ્યું અને એ કાઢતા દેખાયા છે. અને હનુમાનજીના મંદિરમાં એ લોકોએ જે સિંહાસન આપણા મૂર્તિને જે મુંગટ લગાવેલું હતું એ કાઢતા દેખાયા છે અને ત્યારબાદ એ લોકો લઈને જતા દેખાયા છે અમને.
કેટલા મંદિર?
એ લગભગ અમારા જે ચંડિકા માતાજી મંદિર, હનુમાનજી મંદિર, મહાકાળીજી માતા મંદિર અને મહાદેવ મંદિર, રામેશ્વર મહાદેવ મંદિર, એમ કરીને ચાર મંદિરોના તાળા તૂટેલા છે.
પાનેરા ડુંગર પર આમ તો લગભગ આગળ થતી હતી, પણ આગળ એકવાર બે એક વર્ષ પહેલાં એકવાર માતાજીનું છત્ર અને મુંગટની ચોરી થયેલી અને ત્યાર પછી આ બીજી વાત થઈ છે. અમારા માણસો રહે છે મજૂર, પણ આખો દિવસ પેલા થાકેલા હોય એટલે જરાક સૂઈ ગયેલા હોય. અને બાકીના અમે CCTV કેમેરા લગાવેલા છે, લગભગ વીસથી બાવીસ જેટલા સીસી, પણ એ અમુક અમુક CCTV કેમેરાના પણ કેબલ એ લોકોએ કાપી નાખેલા છે અને અમુક કેમેરા એ લોકોએ ઉલટા કરી નાખેલા છે.